ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું વર્ષા તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 3:30 અને જો અમે બધા ઉઠી ગયા છીએ અને બધા આરામ કરી લીધો છે અને મમ્મીને રેકડી ભરવા માંડ્યા છે અને બગુ બેસી ગઈ છે મીનો પૂરવા અને પૂજા દીદી હજી આરામ જ કરે પૂતાએ, એટલે પૂજા દીદી 4 વાગે ઉઠશે. અને હું જો અત્યારે ડાયમંડ ચટાડવા બેસી ગઈ છું અને બગુ કોણ પૂરે છે, કંઈ જામ્યું નથી, એટલે આપણે અત્યારે તો ઘડી લેપટોપમાં સિરિયલ ચાલુ કરી દઈ. તો હાલો બધા સિરિયલ જોવા. હાલો ગાઈઝ, વાગી ગયા છે 8:30 અને જો માનસી દીદીના મેરેજની પેનડ્રાઈવ આવી ગઈ છે, એટલે મામા દઈ ગયા છે. કેદુની આવી ગઈ હતી પણ તમને બધાને બતાવી નથી. તો અત્યારે જો આજે ફ્રી હતા તો કીધું હાલો જોઈ નાખી. તો ફાઇનલી પેનડ્રાઈવ આવી ગઈ છે. એમ તો મેં વ્લોગમાં બધા એટલે મેરેજમાં વ્લોગ આપણે શૂટ કરતા હતા એટલે બધું લઈ જ લીધું હતું, પણ તોય થોડું ઘણું બાકી રહી ગયું હોય તો આમાં પેનડ્રાઈવમાં આવી ગયું છે, તો હું તમને બધાને બતાવીશ. ચાલો બધા બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. હાલો તો જો મેં પેનડ્રાઈવ ચડાવી દીધી છે, તો આપણે પહેલો ભાગ કરીને 7 ભાગ.
હાલો, તો તમે બધાએ પેનડ્રાઈવ જોઈ લીધી છે, તમને બધાને કેવી લાગી કમેન્ટમાં કહેજો તમે બધાય. અને જો કે આપણે વ્લોગમાં મેં બધું લીધેલું જ હતું, કેમ કે ત્યારે આપણે વ્લોગ શૂટ કરતા હતા એટલે વ્લોગ આપણો ચાલુ જ હતો, એટલે વ્લોગમાં ઘણું ઘણું આવી ગયું હતું. અને જે કંઈ થોડી ઘણી વિધિ બાકી હતી એ અત્યારે પેનડ્રાઈવમાં આવી ગઈ હતી, એટલે એ મેં તમને બધાને બતાવી દીધી છે. અને હજી તો ગોતીડા સુધીનું જ આવ્યું છે, દાંડિયા રાસનું ને બધું બાકી છે. દાંડિયા રાસમાં ડાન્સને એ બધું કર્યું હતું, તો હવે એ તમને બધાને કાલે બતાવીશ, કેમ કે આજે વ્લોગ બહુ લાંબો થઈ જાય છે, એટલે હવે એ કાલે જ બતાવીશ. તો હાલો, હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે એ કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.